મસ્ત છે, તમે બધાને દેખાડું. ઓર માજુબેન જો ક્યાં સડિયાસ કા ભાઈ
તો ક્યાં પડી રહી?
આવજો. ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં જશે ને? ન મજામાં તો આપણે બ્લોગ જોતા રહો એટલે મજામાં આવી જશે. સૌપ્રથમ તો પહેલાં બધાની જય માતાજી, જય જાનભાઈ. અત્યારે મસ્ત મજાનું સવાર થઈ ગયું છે ને આપણે બ્લોગનું સ્ટાર્ટિંગ પણ કરી વાળું છે ને તમને બધા એમ થતું છે અત્યારમાં કેમ તૈયાર થઈ ગયા? આજે છે ને મારા ભાઈને ઘરે જવાનું છે ગઢડા, અને તો જો નામ બધા જવાના છે અમે બધા. તો અમે કોણ કોણ જવાના છે ને તમને કહું. જો અમારા કુકીફીની આવવાના છે, પછી અમારા હેતલ ભાભીની આવવાના છે, શેતીની આવવાના છે, બધા આ જવાના છે જીગુફને ઘરે. અને મારા પપ્પા જો વાડેથી આવી ગયા છે. અત્યારમાં વાડે ગયા કાબુમાં
હા, સિંગ લેવા, માંડવી લેવા.
માંડવી લેવા. જો અમારે જીગુફોઈને એને હાટું માને માંડવી લઈ જવાની છે ને, એટલે તમને ઓળખી કીધું હતું કે મારા ફોન ઘરે જવાનું છે, પણ ત્યારે તો બંધ રહ્યું અને પાછું આજ જવાનું થયું છે. અને મારા બા હોતા ગાવાના છે કાબા. જય માતાજી, જય જાનભાઈમાં. બા એંકા જો બા. અને અમારા ધોળીબેન શું કરે છે ને આપણે જોઈ લેવી. ધોળી, શું કરશો?
જામફળ ખાઈશ.
જામફળ ખાશો? ભાઈ કા તું?
સૌ પ્રથમ તો પહેલા બધાને જય માતાજી, જય જન્મીના. અત્યારે સવારનું ટાણું થઈ ગયું છે અને અત્યારે સને જામફળ ખાઈશ.
હમ જામ જામફળ ને જળજીરા, ઠેક.
જામફળ ને જલજીરા.
તો ઈ બે તો જામફળ ને એવું ખાય છે. અમારે છે ને હવે શીંગ તોડવાની છે ને મારા દાદા તો કહી ગયા, મારા દાદા તો કાંઈ નથી આવવાના. કા દાદા?
હા, દળવા રહેવું જોઈએ ને.
હા, દળવા રહેવું પડે ને.
હા, તમે જાઓ છો ગઢડા?
હા, અમે ગઢડા જઈએ છીએ.
હા, સારું.
અને અમારા કુચીપુની આવે છે તો એ છે ને રિક્ષા લઈને અમારે બધાને જવાનું છે. શેતી તો છે ને ગાડી લઈને વહી જશે ને, તો કુચીપુની આવે ને ત્યાં જ પાછા મળશું. તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહીજો. તમને બધાને કીધું હતું કે અમારા કુચીપુની આવે ત્યારે પાછા મળશે, તો જો કુચીપુની તો આવી જશે. કા કુચીપુઈ હાડી જોવે છે.
આપણે આડી કહેવાય હું ધંધો.
હમ અને મારે હેતલભાઈ બી આવ્યા છે. કા હેતલભાઈ બી સારું છે ને? કાઢી ગઈ
જાંગો દુખે છે પછી.
ટાંગો દુખે છે કે? ઠીક.
એટલે કે અત્યારે પછી ટાંગો દુખે તે.
એકાદી નહીં શું તો ચા પીવે છે.
હા
મહેમાન બેઠા છો દાદા?
હા, મહેમાન છે, બેહવું પડે ને.
હા,
અરે જો શરમ આવે.
મહેમાન છે અમારા બાબરાના.
હું કે ગયા છો?
શરમ આવે.
હા, જો બેઠા છે મહેમાન રે. તો પાછા ત્યાં જઈને મળશે. તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહે.
આપણે છે ને આપણા જગુભાઈ ઘરે પગી ગયા છે ગઢડા અને મારા બાની જોઈ બેઠા છે.
ક્યાં બીજે વાળા ક્યાં વાળા?
કાબા ક્યાં ગઈ હતી? હે ઓય, તો તું શું કરશો?
હું આ બકાલું મેં
ફ્રીજમાં આપણા જીગુફનેનું ફ્રીજ. કાબા બેહી ગયા ને?
બેસી ગયા હવે બધું ઘરે આવીને.
હા, એ તો જો બધા રાંધે છે. કાબા
હા.
જીફુઈ આવીને ભૂખ્યા થઈ ગયા. કાકુ જીફુઈ વેફર ખાવશો?
ના.
કાંઈ અતલ ભાઈ ભૂખ્યા થઈ ગયા.
ખાઈ લેતો.
તો જીગુફુઈ અહીંયા છે, રોટલી કરે છે.
ખાઈ લેતો હાલો પછી.
કાકુ જીફુઈ,
આઈ મેં આવી જાય.
કાકુ જીફુઈ રોટલી કરે છો?
હા, શેડોથી જાવ છું બરોબર.
ઠેક,
ખાતા હોય તો ભાઈ જો.
હું ખાતા જાય છે
મીઠાઈ લાયા છે અમે આવી આળીની અંદર આયા છે.
એટલે લેવા છો?
તો આ મીઠાઈઓ ને એવું બધું વાત લાવ્યો છું એને ખવારવાની.
ઠેક, હા
થોડી વાંજે આવી આગ્રહ કર્યો તો આવી થઈ.
હા.
પ્રોગ્રામ ગોઠવ્યો જમવાનો.
જમવાનું શેનો શેનો છે?
જો આ મીઠાઈઓ લાયા છે ત્રણ ચાર સાઈઝની અને પેંડા છે અને આખા મરચાના ભજીયા.
હા હા હા. કાકુજી ભાઈ સબસ્ક્રાઇબ કરી નાખજો એમ બોલો. અને ધોળી રોટલી કરે છે. કા ધોળી?
હા. તો કહેતાય નહીં હું બોલું એમ.
જો મિત્રો, આપણે છે ને જીગુફાઈને ઘરે તો પહોંચી ગયા છે ને હવે તો છે ને ભજીયા કરવાના છે, એટલે ભજીયાની તૈયારી ચાલુ છે. અને દિનેશ જો રબડું કરે છે. આજે તો ભજીયા બનાવવાના છે, આજે તો મોજે મોજ પડવા. દિનેશ શું કરો છો?
હા, જો ભજીયા બનાવી.
ના તો જો
તને બોલતા હોતા આવડી ગયું છે.
જો બધી ગોટાની તૈયારી ચાલુ છે. હેતલ ભાભી, તમે શું કરો છો? ડુંગળી સુધારો છો? અત્યારે રોવાનું થઈ જતું.
લાઈક કરો.
શેર કરો. હા હા, શું કરશો? અહીંયા ખાઈ ગઈ? કોમેન્ટ કરો. તો છે ને ભજીયા બનાવવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે. તમને બધાને બતાવું કે એક ભજીયા તૈયાર ચાલુ છે.
કાશી ગોળી ખાઈને
પૂછી ભાઈ, તમે શું કરો છો?
કાઢતી જાઉં
રોવો છો શું કામ?
છું.
હા, અને મારા દિનેશભાઈ ભજીયા તળે છે. કા દિનેશભાઈ? દિનેશભાઈ તમારે ડેડી એમને આ એમને?
બધે એમાં બધા બધી તો થઈ ગયા.
હા,
લાગે છે.
શેતી તું આંબળિયારા.
આમો તો આવે.
અને આ બે તો જો બેઠા છે.
અમે નવરા બેઠા છે.
ઠેક, નવરા છો?
હમ.
ઓર માજુબેન જો ક્યાં સડિયાસ કા માનજો? તો જો મળી જાય છે. અહીંયા તો જો બધા છે ને ગોળિયું ને એવું ચાલુ છે ને અડધા તળે છે, અડધા ખાવાનું ચાલુ છે. અમારા માંજુ જવાનું જો ખાવાનું ચાલુ હોય છે. કા માંજુ?
હા, કામ આપજે.
ખાવાનું એમ કે કે ખાવાનું આમ તારું મોઢામાં નથી થુમાતું.
મંજુ ખાવા લો. જો ઈ તો છે ને કઈ બોલતી નથી, નકર ના દેડી આવે ને ના તો કેટલું બોલે, બહુ બોલે અને નખરા એવા કરે છે, તમને ખબર જ હશે. બ્લોગ ન જોયો ને તો જોઈ આવજો. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. નથી લાગી?
બહુ લાગી ગોપી.
બહુ લાગી છે. ઠીક.
હિસ્ટોરિયા ચાલુ છે.
હા, પાણી દે રોનક ને, રોનક ને પાણી દે.
કા મંજુ? અમારી બાજુ અહીં બેસી ગયા છે ખાવા. કાકુ ચૂપી
મારે લેવું જ થાય.
થોડી તો શું કરશો?
બેઠી છું,
ભૂખ નથી લાગી?
ભૂખ લાગી છે ને, પણ મેં ખાઈ લીધું પેલા.
ઠીક. પાતો ઘરનું ઘરનું ઘર હોય ને એમ કરે છે, સાલિયા લઈને બેસી જાય.
એમ તો એ ભૂકા ખાઈ હતી. એ ભલે ને આપણું આ ઘરનું જ કહેવાય.
જો કેટલા વાગી ગયા? કુછ બધું એક વાગી ગયો છે, દોઢ વાગી ગયા તો હજી પૂછ્યા જ છે.
દોઢ ખાવા આવ્યો.
જમવા ટાણે પાછા મળશું. કે અહીંયા થાળી લઈને વી આવ્યો છે બટેકા ચિપ્સ લઈને. ચિપ્સ નહીં પણ વેફર કાઢી ગયા. તું ક્યારું નંબર બોલે, બોલ તો ખરી. લાઈક કરો, લાઈક કરો, શેર કરો,
લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો ને
સબસ્ક્રાઇબ કરો.
ભૂલતા નહીં. Bye bye, tata.
હા Manju તું
લાઈક કરો,
બીજું બીજું બોલ.
લાઈક કરો ને ખાવાનું પણ
હા, બપોરાના સમય થઈ ગયો છે ને આપણે બપોરા કરવા પણ બેસી ગયા છે.
લાઈક કરો.
બપોરામાં તો જો આવું કાંક છે, તમે બધા જોઈ લેજો. કાયા તલ ભાભી જમે બેસી ગયા?
આય આમ લે કે કામ
હા, જો બધા બેસી ગયા છે. કા મંજુ શું છે આ? કુચી ફી બોલતા નહીં, કુચી ફી ભૂખ લાગી છે ને ત્યાં બહુ લાગી છે ને.
આ કોઈ ચૂપ એક સાસ નો વાટકો આપો.
તો ખાઈને પાછા મળશું. તો કન્ટિન્યુ તો કામ થાય બન્યા રહીજો.
ગ્લાસ કાઢી
જો નવરાત્રીમાં રહ્યા છે ને તેની ચણિયા ચોલી છે. કા ધોળી ધોળી હું
હા,
આમ તો મને થઈ ગઈ.
ટીકે તને ધોળી તારી નથી કઈ?
અહીંથી છે ને આ પોલકું.
હા, તો એ ખબર જ છે.
હા જો હેતલ ભાભી જમીન બે ગયા.
હા,
ના ના, એના હાથ દુખે છે.
કુચી ફી શું દાંત કાઢો છો?
બસ આવી તો બોલ.
આય હેતલ ભાઈ નો હાથ દુખે છે.
મને કાંઈ
હાથ દુખે, જો પડી ગયો, જો
જો મંજુ, આઈ મંજુ.
એવડી મોટી દુકાન ઘડી કે બંધ. બસ હવે જોયું
બોલી જીતું છે
ના.
હમ
મેકામાં જ રહું. આ તમારી.
એ બધા
જમી કરીને તો નવરા થઈ ગયા છે ને હવે છે ને આપણે બજારમાં આવ્યા છે, કારણ કે કંઈક લેવું છે. બધાને કીધું કે બજારમાં જતા આવી. આવ્યા છે ગઢડા બજારમાં તો જતા આવી. અને અહીંયા તો જો હવે ઊભા છે. કા
પાણી હોય બીજી ગોપી
ઠીક. તો અંદર જોઈ ને બહાર થોડા આપી જશે, બહાર કેમી ગઈ છે?
બહાર ગમી ગઈ. અંદર જવાનું મન નથી થતું હવે મહિના પછી.
ઠીક. હા, પણ મારા પાસે કાંઈ નથી.
ગોપી લઈ પગાર પી ગઈ.
તો થોડી તાન લેવું કઈ
હા હા, લઈ જજો.
કઈ લેવું?
આમ ગામમાં જઈ પછી ખબર પડે ને કે આપણે હાડી કઈ લેવાની ન હોય.
હા હા, અને વાંધો નહીં. જો અહીંયા છે ને હાડીનો ખરીદીએ છે. જો કે જો જો મિત્રો, અમે આવી ગયા છીએ નવા મંદિરે. તમે બધાને દેખાડું કે નવા મંદિરનો નજારો કેવો છે ગઢડાનો. જોઈ શકો કેટલો મસ્ત હશે એકદમ. જો કાઢી ગયા, કેટલું મસ્ત છે, તમે બધાને દેખાડું. આવું કાંક છે. ગામમાંથી તો વ્યાય હશે ને હવે છે ને આપણે ઘરે જવાની તૈયારી કરવી છે. રિક્ષામાં પણ બેસી ગયા છે. કાકુજી ભાઈ
ના ના, એ મને તો ક્યાં પડી રહી?
કાઢીને આવજો. આય સુંદરી કોઈ આવજો.
ઓલી રોવે આવજો બધા તમે.
સોદરી જોજો છો તમે તમારા રે દેવી સીરી પણ ના સારું ને શરમાય છે. કાઢી ગયા જો ઈ શરમાય છે. યુ કયો ને?
એને આલુ લેવાનો સાથે આમ.
હા, એટલે જ એમ કરે છે.
આ હમણાં ઊભી રખો.
હો.
આલુ
લાઈક શેર સબસ્ક્રાઇબ બોલી ગયો નથી આવડતું.
થેલી
તો જો મિત્રો, આપણે જો છે ને ઘરે જવી છે તો ઘરે જઈને જ પાછા મળશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહીજો.
હા, રહી જો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં જ હશો ને? આજે ફરી એકવાર સ્વાગત છે કે અમારા નવા બ્લોગ વિડીયોમાં. સૌપ્રથમ તો પહેલાં બધાની જય માતાજી, જય જાનબાઈમાં. અત્યારે તો જો રંધાનો સમય થઈ ગયો છે, મેં બ્લોગનું સ્ટાર્ટિંગ કરી વાળ્યું છે. ગોપીએ જો કે બ્લોગનું સ્ટાર્ટિંગ કરી વાળ્યું છે, મેં પણ કરી નાખ્યું છે. અને આમ જો આ છે ને પાછું છે ને વાદળા જેવું વાતાવરણ થઈ ગયું છે. આ બાજુ જો ફૂલ વાદળા છે. સુગંધ તો સારી આવે છે, કાંઈ ખારું બનાવવાના લાગે છે. મમ્મી શું બનાવો છો?
ભાઈ.
હા, પાવભાજીનો આજ પ્રોગ્રામ છે. જો તમે
હા.
એ જો ઓલી ભાજી હોય ને ભાંગે છે. કમે
હા.
જય માતાજી, જય જાનબાઈમાં.
જય માતાજી મનવેમાં.
હમ હાલો બધા ભાજી ખાવાના એમ મમ્મી?
હા.
તો તમે બધા કાલે આવશો ને કાં તો ખૂટી ગઈ છે. આપણે તો મસ્ત મજાના અત્યારે આજ તો બુધવાર હતો એટલે કેન્દ્ર હતું, એટલે કેન્દ્ર વાળા વૈયા જશે. અને આપણે તો છ વાગી ગયા છે. મેં બ્લોગનું સ્ટાર્ટિંગ કરી વાળું. આજ તો છે ને ત્રીજું નોરતું છે, એટલે એ પણ તમને ઢેર સારી શુભકામનાઓ. આમ છે ને બ્લોગ શરૂ હોય એટલે આમ હરખું ન બોલાય, એમ નકર બ્લોગ પૂરો આમ શું કર્યું બેન કરી દેવી એટલે છે ને આમ હરખું બોલાય જાય. નકર આમ બ્લોગ શરૂ હોય ને તો હરખું ન બોલાય. તો છે ને આ બાજુ જો કેટલું મસ્ત વાતાવરણ છે. તો છે ને ફરીને જ પાછા થોડુંક લેસન ચેક કરી નાખ્યું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બની. અત્યારે તો જો સાંજનો સમય થઈ ગયો છે ને મઢે આવી ગયા છે નહીં ગોપી?
હા, આજે તો જો અમે અમારા ફ્રેન્ડ ઘરે ગયા હતા, તેનો જાજો બ્લોગ આવશે. આજ તો કઈ કૃષ્ણા તો બ્લોગમાં હજી નહીં આવે નહીં.
હા,
અને અત્યારે જો અમે દર્શન કરવા આવ્યા છે નહીં, અને અમારા બર્થડે બોય
આરશીન બર્થડે છે આજ. કારશી આજ બધા હેપી બર્થડે લખી દેજો.
કાશી
અને
બર્થડે બોય
લે હવે તાપું
તનુ આવી છે ને જો બટનો આવો વ્યૂ છે કાક.
સાઉન્ડમાં દર્શન તમે પણ કરી લો.
હા હા, અને બાઈટ તો જો બેઠા છે બધાય.
આપણે મોઢેથી તો એ આવ્યા છીએ, તો આપણે બ્લોગને પૂરો કરી દઈએ. તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમે તો ગમે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો. ચલીએ, જય માતાજી, જય જાનબરમાં. તો બાય બાય.